નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના પીપળજ જૂના ગામ ખાતે, જ્યાં સાબરમતી નદીના કિનારે સુંદર શ્રી કુબેર ભંડારી મહાદેવજીનું નવીન મંદિર નિર્માણ થયું છે, જેનો દિવ્ય અને ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજરોજ યોજાયો હતો. જેના ભાગરૂપે અહીંયા અનેકવિધ ધાર્મિક ઉત્સવો યોજાયા હતા, જેના ભાગરૂપે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.
જણાવો,
મારું નામ ડૉક્ટર કૃષ્ણસિંહ ભરતસિંહ વાઘેલા.
આ મંદિર ક્યાં આવેલું છે?
આ મંદિર જૂના પીંપળજ, તાલુકો જિલ્લો ગાંધીનગર મુકામે આવેલું છે.
કોનું મંદિર છે સર?
આ સાર્વજનિક ગામનું પીંપળજ ગામના મંદિર છે.
કયા ભગવાનનું મંદિર છે?
કુબેર ભંડારી શંકરદાદા મહાદેવજીનું મંદિર છે.
અહીંયા શું કાર્યક્રમનું આયોજન કરેલું છે આપ?
અત્યારે હાલ આ મંદિર આશરે અઢીસો વર્ષ પુરાણું હતું. ઓગણીસો બોતેરની અંદર જ્યારે નદી સાબરમતી અંદર પુષ્કર ઘોડાપુર આવેલું તે વખતે આ મંદિરનું થોડું ખંડન થયેલું, એટલે કે મૂર્તિઓ જે પાર્વતીજીની જે કચ કાચબો ને એ બધું તણાઈ ગયેલું. એ પછી મંદિર હાલ બંધ અવસ્થામાં હતું. એના કારણે સર્વત્ર ગ્રામજનોના સહયોગથી તથા અમારા જે મહારાજ છે મહેશભાઈ પંડ્યા, એ ભરતસિંહ વાઘેલા તથા અન્ય ગ્રામજનોએ અથાગ મહેનત કરી અને સાર્વત્રિક ગ્રામજનો ભેગા થઈને સર્વના સહયોગથી આ મંદિરનું અત્યારે નિર્માણ થઈ રહ્યું છે. મીન્સ કે એનું પુનઃ એનું નિર્માણ ચાલુ છે અને આજ રોજ એ ભવ્ય ભગવાન શ્રી કુબેર ભંડારી મહાદેવજી એમનું અત્યારે સ્થાપન કરવામાં જઈ રહ્યું છે.
જી સર, અત્યારે આ પ્રસંગના નિમિત્તે બીજા શું શું કાર્યક્રમનું આયોજન કરેલું?
આ પ્રસંગના નિમિત્તે અત્યારે જે આપણું જે નવચંડી મહાયજ્ઞ છે, નવચંડી મહાયજ્ઞનું આયોજન કરેલું છે તથા હા અતિરુદ્ર જે છે, અતિરુદ્ર જે આપણો જે મીન્સ કે એ છે, બરાબર છે, એનું પણ આયોજન થયેલું છે. તથા સર્વે ભાવિક ભક્તો, સર્વે ગામજનો તથા આજુબાજુના જે વિસ્તારના છે બધા તથા મહેમાનો, દીકરીઓ અને બધા અત્રે સાંજે પધારશે અને દર્શનનો લાભ લેશે. દર્શનનો લાભ લીધા પછી દરેકને અહીંયા પ્રસાદનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમના નિમિત્તે હું સમગ્ર સમાજને એક મેસેજ આપવા માગું છું કે આપણો જે હિન્દુ ધર્મ છે એ એક ધર્મ ટકી રહે એટલા માટે અત્યારે બધાના પ્રયત્નો છે, બરાબર. આ પ્રયત્નોને કારણે આપણે એક જણાવું કે જે કુબેર ભંડારી મહાદેવજી છે એનું ગુજરાતની અંદર ફક્ત બે જ જગ્યાએ આ મહાદેવજીનું મંદિર છે. એક નર્મદા કિનારે કુબેર ભંડારીનું મોટું મહાદેવજીનું મંદિર છે, જ્યારે ગુજરાતમાં બીજું મંદિર આ કુબેર ભંડારીનું થઈ રહ્યું છે, બરાબર. એટલા માટે એક તમે જોશો કે સાબરમતી નદીના કિનારે આવેલું છે, શાંત જગ્યાએ છે, રમણીય છે. અમારા બધા જ જે યુવાનો છે ગામના તથા ગ્રામજનો છે એ હજુ પણ એનાથી વધારે સહયોગ આપશે. અહીંયા કદાચ એક વર્ષ પછી એવું બને કે એક રિવરફ્રન્ટ જેવું પણ આયોજન થઈ જાય, એક પિકનિક સ્પોટ અથવા ભગવાનનું જે છે એ, અને આપણો જે સનાતન ધર્મ છે એ સનાતન ધર્મ ટકાવવા માટે આવા મંદિરો આપના યુવાનો એની જરૂર છે. અને આના માટે હું એક સરસ મજાનો મેસેજ આપવા માગું છું કે એ મેસેજથી કે ભાઈ મારા જે યુવાનો છે એ પોતે વ્યસનોથી દૂર રહે, બરાબર, અને વ્યસન મુક્તિ થાય, જો જેથી બધાનો ઉદ્ધાર થાય.
મારું નામ જાની મહેશ કુમાર સનાલાલ, ગામ પીપળજ, તાલુકો જિલ્લો ગાંધીનગર. મંદિર એકદમ નાની દેરી જ હતી, ત્યાં બેસો તો ભગવાનની પૂજા પણ થઈ ના શકે એ પરિસ્થિતિ હતી. અત્યારે હાલ મનમાં એક સંકલ્પ કર્યો કે ભગવાનનું સરસ મંદિર તૈયાર થાય, એના કારણે મેં અને ભરતભાઈ વિચાર કર્યો અને આ વિચારમાં સામાન્ય વિચાર કરતાં કરતાં એકદમ મોટું આયોજન થઈ ગયું. અને ત્યાં હાલ નદી કિનારે ફર્સ્ટ ક્લાસ કુબેર ભંડારી મહાદેવનું મંદિર તૈયાર થઈ ગયું. એક મંદિર ચાણોદ નર્મદા કિનારે, બીજું હાલ ગાંધીનગર પીપળજ ગામમાં નદી કિનારે સાબરમતી નદીના કિનારે આવેલું છે. આ મંદિરનો ઇતિહાસમાં ગણો તો જે રાધિકાદાસજી મહારાજ જે હતા એમને ઉપર રામજી મંદિર પણ બનાવ્યું, એમનો ધૂણો, એમની ગાદી, એમના પગલાં બધું હાલ ત્યાં હયાત છે. ત્યારે એ મહારાજની સમાધિ પણ ત્યાં આગળ હયાત છે. એ મહારાજ પાણી ઉપર ચાલીને સામે દુલાણા વાસણા ગામ છે ત્યાં આગળ જતાં જ ચલમ પીવા જતાં ત્યાં એ મહારાજનો ઇતિહાસ પણ બહુ લાંબો છે. એ મહારાજને થી આ બધું આખું નિર્માણ થયેલું, પણ અમુક સંજોગો વસાત આ મંદિરનું બધું કાર્યકાળ ઠપ થઈ ગયો. પણ ગામની લોકોના આગ્રહથી, એમની ઈચ્છાથી અને લોકોના સહકારથી, જે સહકાર દરબારોએ આપ્યો છે એ સહકાર કોઈ દિવસ ભૂલી શકાયો નથી. અને એમના સહકારથી આજે ફર્સ્ટ ક્લાસ મંદિરનું નિર્માણ થઈ ગયું અને આજે અતિરુદ્ર યજ્ઞ દરેક મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે ઉજવાઈ રહ્યો છે. બપોરે બાર ને ઓગણચાલીસ મિનિટે દરેક ભગવાનની ત્યાં સ્થાપના કરવામાં આવશે. બરાબર.
નમસ્કાર સાહેબ, પહેલાં તો આપનું નામ જણાવો.
નમસ્કાર, મારું નામ વાઘેલા ભરતસિંહ ગુમાનસિંહ, ગામ પીપળજ, તાલુકો જિલ્લો ગાંધીનગર. અમો આ ગામની અંદર નદી કિનારે આવેલું કુબેર ભંડારીનું મંદિર છે, જ્યાં એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. આ મંદિર માત્ર ગુજરાતની અંદર બે જ છે. એ એક મંદિર છે જે ચાણોદ કન્યા કહેવાય, જે નર્મદા કિનારે આવેલ છે. બીજું પીંપળજ ગામે આ કુબેર ભંડારીનું મંદિર આવેલું છે. આ મંદિર બહુ ઐતિહાસિક છે અને અહીંના જે સાધુ હતા, બહુ મહાન સાધુ થઈ ગયા, જેમનું નામ હતું રાધિકાદાસજી મહારાજ. જેઓ એમણે એટલી સિદ્ધિ હાંસલ કરેલી કે જ્યારે નદીમાં પૂર આવ્યું હોય અને જો સામે કિનારે જવું હોય તો એ સીધા પાણી ઉપર થઈને ચાલતા હતા. આ એમની સિદ્ધિ હતી. અને આ મહારાજ અને એમની સમાધિ હાલમાં ઉપર છત્રી બનાવેલી છે, ત્યાં એમની સમાધિ છે, ત્યાં એમના પવિત્ર પગલાં પાડેલ છે. આ મંદિર બહુ જૂનું છે, બહુ પુરાણું મંદિર છે અને આ ભૂમિ તપોભૂમિ છે. આ મંદિર પણ તપોભૂમિનું છે.
નમસ્કાર સર, તમારું નામ જણાવો.
જય માતાજી. મારું નામ છે વાઘેલા હિંમતસિંહ દશરથસિંહ. હું પીંપળજ ગામનો વતની છું અને અમે ગામના તમામ યુવાનો અને ગામજનોએ ભેગા થઈને આ પુરાણા મંદિરનું જીર્ણોદ્ધાર કરવાનું નક્કી કરેલ અને આજના દિવસે સરસ એનું આયોજન થયું છે અને પ્રસંગ થયો છે. હું તો ફક્ત એટલું જ કહીશ અને આ રીતે એવી રીતે દરેક પ્રસંગો દરેક ગામમાં થાય, દરેક સમાજની અંદર, એવી મારી લાગણી છે. જય માતાજી.
જય મહાદેવ.
Audio Jungle.